હત્યાની કોશિશ, લૂંટ, અપહરણ, મારામારી, રાયોટિંગ, ખંડણી, ધમકી, આર્મ્સ એક્ટ, ચીટિંગ, વ્યાજખોરી સહિતના સત્તાવીસ ગંભીર ગુનામાં સંડોવાયેલા ગોડાદરાના માથાભારે ચિરાગ મેરની સામે પોલીસે આખરે ગુજસીટોકની કલમોનો ઉમેરો કરી ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે.
કુખ્યાત ગેંગસ્ટર ચિરાગ મેર વિરુદ્ધ સુરત સહિત જુદા જુદા સ્થળે અનેક ગંભીર ગુના નોંધાયેલા છે, જેમાં મુખ્ય સૂત્રધાર એવા ચિરાગ મેર વિરુદ્ધ હત્યાની કોશિશ, લૂંટ, અપહરણ, મારામારી, રાયોટિંગ, ખંડણી, ધમકી, આર્મ્સ એક્ટ, ચીટિંગ, વ્યાજખોરી સહિતના સત્તાવીસ ગંભીર ગુનામાં સંડોવાયેલા ચિરાગ મેર ગેંગના સૂત્રધાર ચિરાગ રેવા ભરવાડની સામે છ મહિના પહેલા ઉત્રાણ પોલીસમાં ગુનો નોંધાયો હતો. આ ગુનામાં પોલીસે માથાભારે યુવકની ધરપકડ કરી ગુજસીટોકની કલમનો ઉમેરો કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. કોર્ટે આરોપીને ચાર દિવસના રિમાન્ડ આપ્યા હતા. ચિરાગ મેર સામે લિંબાયતમાં સાત, ક્રાઇમ બ્રાન્ચમાં બે, પુણામાં ત્રણ, ગોડાદરામાં સાત, ઉત્રાણમાં ત્રણ, પલસાણા, અમરોલી પોલીસ સહિત પચીસ ગુનાઓમાં પકડાયો હતો. આ ઉપરાંત ચિરાગ સામે પાસા અને તડીપારની પણ કાર્યવાહી કરી હતી. ચિરાગ મેર ગેંગના સાગરીતો સામે ગુનો દાખલ થયા પછી પણ ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ ચાલુ રાખી હતી. પોલીસે ગેંગ સામે ગુજસીટોકની કાર્યવાહી કરી છે. અગાઉ સંઘર્ષના સાથી ગ્રુપના હિસાબ બાબતે નવમી જૂને મોડી રાત્રે કરુણેશે તેના સાગરીતો સાથે મિત્ર હિતેશ ગોયાણી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં માથાભારે ચિરાગ સહિત નવની સંડોવણી ખુલી હતી. ચિરાગ ભરવાડે શરૂઆતમાં હિતેશને ધમકાવ્યો પણ હતો. જે તે વખતે ઉત્રાણ પોલીસે રાયોટિંગ, હત્યાનો પ્રયાસ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. આ ગુનામાં નવ પકડાયા છે. સૂત્રધાર ચિરાગ પછી તેના પંટરો સામે પણ ગુજસીટોકની કલમો દાખલ કરાશે. ગુજસીટોકના ગુનાની તપાસ સાયબર ક્રાઇમ સેલને સોંપાઈ છે.